છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર જે આશાસ્પદ યુવાનો છે, એ આશાસ્પદ યુવાનોના સપનાઓ સાથે ગુજરાતના ઘણા લેભાગુ જે તત્વો છે, એ લેભાગુ તત્વો એમના સપનાઓ સાથે રમત રમી રહ્યા છે. અને જોવા જઈએ તો આજે અમારી સમક્ષ બે કિસ્સા સામે આવ્યા છે. ખાસ કરીને આપણે બધા જ જાણીએ છીએ, અત્યારે સૌથી વધારે જે ચર્ચાની જે ભરતીની જે વાત થતી હોય તો એ ફોરેસ્ટ ગાર્ડની ભરતીની વાત થઈ રહી છે. તો એ ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં હજી તો પરીક્ષા લેવાની નથી, એ પહેલાં જ જે Forest Guard છે એના એપોઇન્ટમેન્ટ લેટર એ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. એટલે કે આ જે એપોઇન્ટમેન્ટ લેટર છે એ Forest Guard માટે સૌપ્રથમ ઇસ્યુ કરવામાં આવેલો હતો, પરંતુ આ જે કેન્દ્ર સરકારની જે ભરતી હોય એ કેન્દ્ર સરકારના જે લોગા હોય એ લોગાનો ઉપયોગ કરવામાં આવેલો, એ જે સ્ટેમ્પ પેપર હોય એ સ્ટેમ્પ પેપરનો ઉપયોગ કરવામાં આવેલો અને જે નોકરી આપવાના જે વાયદા વચનો જે આપવામાં આવ્યા એ વાયદા વચનો ગાંધીનગરની અંદર આ જે ભરતી છે એ ભરતી કરવામાં આવશે. અને આ જે લેટર છે એ લેટરની અમે પુષ્ટિ કરી છે. આ લેટર સંપૂર્ણ રીતે એ ફેક છે. આ ફેક એટલે કે ડુપ્લિકેટ નિમણૂક પત્ર આપી અને જે યુવાન છે, જે આશાસ્પદ યુવાનો હોય એના સપનાઓ સાથે રમત રમાઈ રહી છે. અને તેની સાથે એનું એટલે કે નોકરી પર હાજર થવા માટે જે કાર્ડની જરૂર પડે, જે રીતે મયુર તડવીમાં જે એમ્પ્લોયમેન્ટ કાર્ડ હતું એ એમ્પ્લોયમેન્ટ કાર્ડ જે રીતે ઇસ્યુ કરવામાં આવે એમાં પણ આ જ રીતે એમ્પ્લોયમેન્ટ કાર્ડ ઇસ્યુ કરવામાં અત્યારે ફોરેસ્ટ ગાર્ડની જે ભરતી છે એમાં એ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. આ જે ભરતી છે એ એવું કહેવાય રહ્યું છે કે કેન્દ્ર સરકારની ભરતી હતી, પણ આજે કેન્દ્ર સરકારમાં આ પ્રકારની કોઈ જ ભરતી એ બહાર પડી નથી. અને જે ઉમેદવારો છે એ ઉમેદવારોને આ નંબર ઉપરથી ફોન કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમારી નોકરીનું ફાઇનલ થઈ ગયું છે, તમારે સો એન્ડ સો એક એકાઉન્ટ નંબર આપવામાં આવે છે. એ એકાઉન્ટ નંબરના માધ્યમથી સૌપ્રથમ જે પહેલું જે ટ્રાન્ઝેક્શન છે એ 550 રૂપિયાનું, પછી બીજું જે ટ્રાન્ઝેક્શન છે એ 2500 રૂપિયાનું, ત્રીજું જે ટ્રાન્ઝેક્શન છે એ 25,000 રૂપિયાનું એ કરાવવામાં કહી શકાય માહિતી આપવામાં આવે છે. અને જે ભોગ બનનાર જે ઉમેદવાર છે તે જોવા જઈએ તો મૂળતઃ ગાંધીનગરના છે અને એને જે લેટર ઇસ્યુ કરવામાં આવ્યો છે એ કેન્દ્ર સરકારની જે ભરતી હોય ફોરેસ્ટ ગાર્ડની એનો ઇસ્યુ કરવામાં આવેલો છે. અને એમાં એમને એવું કહેવામાં આવેલું કે આ જે ભરતી છે તેમાં નોકરી એ તમને જોબ જે લોકેશન છે એ જોબ લોકેશન ગાંધીનગર અરણ્ય ભવન જે છે એમાં તમને નોકરી આપવામાં આવશે. અને આનો જે પગાર છે એ પગાર સ્લીપ પણ એમને કહેવામાં આવેલી કે ભાઈ તમને 27,000 જેટલો પગાર એ તમને એમાં આપવામાં આવશે. જોવા જઈએ તો આ તમામ જે બાબતો છે એ તમામ બાબતો ફરજી છે, એટલે કે નકલી છે. નકલી એપોઇન્ટમેન્ટ લેટર.